ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ ગુરૂપૂર્ણિમા આપ સર્વના જીવનમાં એક દિવ્ય પ્રકાશ, ઉજાસ, સુખ, શાંતિ, સમૃદ્ધિ, શારીરિક સ્વાસ્થ્ય આપનું સારું રહે, માનસિક સ્વાસ્થ્ય સારું રહે, આધ્યાત્મિક કક્ષાએ પરાકાષ્ઠાએ પહોંચો, આપની સર્વાંગીક પ્રગતિ થાય તેવી જ સદગુરુના શ્રી ચરણ કમલમાં શુદ્ધ પ્રાર્થના છે. તો ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ પર આજના દિવ્ય સત્સંગમાં આપણે ગુરુ કાર્યનું જીવનમાં કેટલું મહત્વ છે તે સમજીશું. આપણે તો એક શિષ્ય તરીકે સ્વાભાવિક છે કે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરની રાહ જોતા જ હોઈએ કે ક્યારે ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ આવે, ક્યારે ગુરુ કૃપા પ્રાપ્ત થાય, ક્યારે આત્મ અનુભૂતિ પ્રાપ્ત થાય, ક્યારે આપણે એ શુદ્ધ ચેતના સાથે જોડાઈએ, એ શુદ્ધ ઉર્જા સાથે જોડાઈએ, નરથી નારાયણ બનીએ, નારીમાંથી નારાયણી બનીએ અને આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય સફળ થાય. માટે દરેક શિષ્ય ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની રાહ જોતો જ હોય છે. તો આજના સત્સંગમાં આપણે એવું જ્ઞાન ગ્રહણ કરીએ કે આપણો દરેક દિવસ ગુરૂપૂર્ણિમા થઈ જાય, હર પલ ગુરુ કૃપા પ્રાપ્ત થવા લાગે, એક એક સેકન્ડે આપણે ગુરુ ચેતના સાથે જોડાયેલા જ રહીએ, કદી એ ચેતનાથી, એ ઉર્જાથી આપણી દૂરી થાય જ નહીં. તો આવું કેવી રીતે થઈ શકે? જુઓ, સામાન્ય મનુષ્ય એ કેટલા જન્મો લીધા, અનંત જન્મો લીધા. હવે આ જન્મમાં તમે જન્મ્યા, સ્કૂલમાં ગયા, ભણ્યા, નોકરી કરી, લગ્ન કર્યા, તમારા બાળકો થયા, એમના લગ્ન કરાવ્યા, સંસારના જે વ્યવહાર હતા એ બધા પૂર્ણ કર્યા, બધા કર્તવ્યો તમારા પૂર્ણ કર્યા, બધું જ કર્યું, બરાબર? બરાબર ને? તો આ જન્મમાં તમે આ જે બધું કર્યું એ તો તમે અનંત જન્મોથી કરો જ છો.
આ જન્મમાં તમે જે કરી રહ્યા છો એ કંઈ નવું છે જ નહીં. આ તો ચક્ર ચાલ્યું જ છે. તમે દરેક જન્મમાં આવું કરો જ છો, દરેક જન્મમાં મોહમાં ફસાવો જ છો, દરેક જન્મમાં માયામાં ફસાવો જ છો, દરેક જન્મમાં આ સંસારમાં અટવાઈ જ જાઓ છો, દરેક જન્મમાં ઈર્ષામાં અટવાઈ જ જાઓ છો, દરેક જન્મમાં રાગ દ્વેષમાં ફસાઈ જ જાઓ છો, દરેક જન્મમાં ક્યાંક ને ક્યાંક લપસી જ જાઓ છો, દરેક જન્મમાં ક્યાંક ને ક્યાંક અટકી જ જાઓ છો. તો આ તો કંઈ નવું છે નહીં. સંસારમાં તમે અટકી ગયા, રોકાઈ ગયા, આગળ વધ્યા નહીં, એમાં કંઈ નવું છે જ નહીં. તો જીવનમાં કંઈક નવું તો કરો, તો નવું જીવનમાં જોડો. એ નવું જીવનમાં શું જોડશો? ગુરુ સાનિધ્ય જોડો, સદગુરુની છત્ર છાયા જોડો, સદગુરુનું વચન જોડો, સદગુરુની ઉર્જા જોડો, સદગુરુની ચેતના જોડો. ગુરુ કાર્ય એટલે કેટલાક શિષ્યો એવું સમજતા હોય કે ગુરુ આશ્રમમાં જઈને જે કાર્ય કરીએ એ ગુરુ કાર્ય. હા, એ તો ગુરુ કાર્ય છે જ, પણ ક્યારે? જ્યારે ગુરુ આશ્રમમાં તમે જાઓ ત્યારે કોઈ પણ અપેક્ષા વગર, કોઈ પણ ઈચ્છા વગર, કોઈ મોટા બનવાની ઈચ્છા વગર, કોઈ પૂજાવાની અભિલાષા વગર, હું કરું છું એવી ભાવના વગર, કોઈ પણ જાતના કરતા ભાવ વગર જ્યારે તમે ગુરુ આશ્રમમાં સેવા કરો તો એ ગુરુ કાર્ય કહેવાય છે. બાકી હું કરું છું, મારાથી થાય છે, હું છું એટલે થાય છે, હું ના હોઉં તો ન થાય, હું ના હોઉં તો આશ્રમમાં આ સેવા કોણ કરે, આવો જો તમારા હૃદયમાં ભાવ હોય તો એ ક્યારેય ગુરુ કાર્ય છે જ નહીં. આ તો તમારા અહંકારમાં વધારો કરે છે. ગુરુ સાનિધ્યથી તમારો અહંકાર વધે અને શૂન્ય થાય, એ તમારા પર આધાર છે કે તમારે કઈ દિશામાં પ્રગતિ કરવી છે. જો હું હું હું, મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું એવું રાખશો તો અહંકાર વધશે, અને એ જો છૂટતું જશે તો અહંકાર છૂટશે અને તમે તમારા સ્વરૂપની નજીક આવશો. તો ગુરુ કાર્યથી અહંકાર શૂન્ય તરફ આપણે જવાનું છે, બરાબર? એક તો થયું ગુરુ આશ્રમમાં આ ગુરુ કાર્ય, અને બીજું ગુરુ કાર્ય એ છે જે હર પળ તમે કરી રહ્યા છો, અને એ કાર્ય કરતી વખતે તમારા વિચારો શૂન્ય, એક નિર્વિચાર સ્થિતિમાં વર્તમાનમાં રહીને તમે જે પણ કાર્ય કરી રહ્યા છો એ ગુરુ કાર્ય જ છે.
તમે ધ્યાન કરી રહ્યા છો, ગુરુ કાર્ય છે. સદગુરુની અમૃતવાણી સાંભળી રહ્યા છો, ગુરુ કાર્ય છે. પછી સદગુરુના ગુણગાન ગાઈ રહ્યા છો, ગુરુ કાર્ય છે. પોતાનું સ્વ અવલોકન કરી રહ્યા છો કે મારામાં કઈ ભૂલ છે, મારામાં શું સુધારો કરવો જોઈએ, એ ગુરુ કાર્ય છે. રાગ દ્વેષ નથી કરતા, ગુરુ કાર્ય છે. ઈર્ષા નથી કરતા, ગુરુ કાર્ય છે. કોઈ પણ વાતનો અહંકાર હૃદયમાં લાવતા નથી, ગુરુ કાર્ય છે. મોટા બનવાની ઈચ્છા નથી, ગુરુ કાર્ય છે. પૂજાવાની અભિલાષા નથી, ગુરુ કાર્ય છે. આ બધાય ગુરુ કાર્ય છે. જુઓ, જ્યારે સદગુરુ આશ્રમમાં તમે જાઓ ને ત્યારે સદગુરુએ કે કોઈ બીજાએ કહેવું ન પડે કે આ કાર્ય કરો, કે કચરો વાળો, કે અહીંયા થોડું કચરો ફેલાયેલો છે તો સાફ કરો, કે ચલો બધાએ હરિહર કરી લીધું તો હવે ચલો આવો સેવા માટે. એ કહેને આપણે કરીએ એ ગુરુ કાર્ય નથી. વિરલ શિષ્ય હોય એને ખબર પડી જવી જોઈએ કે અહીંયા હું શું સેવા કરી શકું, મારાથી અહીંયા શું સેવા કાર્ય થઈ શકે. એ જોવે કે હા કચરો છે, કચરો વાળી ભરી મૂકી દીધો. એને ખબર પડી જાય કે અહીંયા ચલો આરતીનો સમય થયો તો પંખા બંધ કરવા જ પડશે, નહીં તો દીપક છે એ બુઝાઈ ના જાય માટે તો તરત જ ખબર પડવી જોઈએ, તો તરત જ પંખા બંધ કરી દેવાના, બરાબર. પછી હરિહર કરી લીધું તો નીચે કંઈ કચરો ઢોળાયો હોય ચલો એ સાફ સફાઈ કરી લો. આ બધું કહેવું ન પડે, આ બધું વિરલ શિષ્યને ખબર પડી જવી જોઈએ, સાચા શિષ્યને ખબર પડી જવી જોઈએ કે અહીંયા હું શું સેવા કાર્ય કરી શકું, પરમાત્માના દરબારમાં મારાથી શું સેવા કાર્ય થઈ શકે, એ ખબર પડી જવી જોઈએ. અને એ ખબર પડી ત્યારે તમે કોઈ પણ કરતા ભાવ વગર જ્યારે એ સેવા કાર્ય કરી દો છો ત્યારે એ થઈ ગયું તમારું ગુરુ કાર્ય. આ ગુરુ કાર્ય કહેવું ના પડે, આપમેળે જ થઈ જાય, એને ગુરુ કાર્ય કહેવામાં આવે છે, જે આપમેળે સદગુરુ સાનિધ્યમાં થઈ જાય. જેમ કે સદગુરુ સાનિધ્યમાં જ્યારે આપણે જઈએ તો વિચારો બંધ નથી કરવા પડતા, પણ આપમેળે જ વિચારો બંધ થઈ જાય છે. નિર્વિચાર સ્થિતિ પ્રાપ્ત કરવા માટે ધ્યાનમાં બેસી રહેવું નથી પડતું, પણ આપમેળે જ નિર્વિચાર સ્થિતિ પ્રાપ્ત થઈ જાય છે. ઉર્જા માટે, ચેતના ગ્રહણ કરવા માટે સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આંખો બંધ કરીને બે બે કલાક બેસી રહેવું નથી પડતું, પણ ત્યાં જવા માત્રથી તરત જ એ ઉર્જા સાથે આપણે જોડાઈ જઈએ છીએ અને એ ઉર્જા આપણને પ્રાપ્ત થઈ જાય છે. તો ગુરુ સાનિધ્યમાં સદગુરુ કંઈ કરતા નથી છતાં બધું થઈ જાય છે આપમેળે. એટલે સદગુરુ શરીરથી કંઈ ન કરે પણ ભીતર, એમની ભીતર જે દિવ્ય શક્તિઓ છે, જે ચેતના શક્તિ છે, જે મહાપુરુષોની ઉર્જા છે, એ ઉર્જા દ્વારા આપમેળે જ બધું થતું હોય છે. તમને ખબર છે, ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે જ્યારે કોઈ શિષ્ય સદગુરુ દરબારમાં, સદગુરુ સાનિધ્યમાં શુદ્ધ ભાવે, પવિત્ર ભાવે જાય છે, સદગુરુ ચરણે તન મન ધન મસ્તક સમર્પણ કરે છે, ત્યારે એના કરોડો જન્મોના જે સંચિત કર્મો છે, જે પણ નકારાત્મકતા છે એ દૂર થઈ જાય છે અને એની અંદર એક સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વહેવા લાગે છે. એ તમને તાત્કાલિક ન દેખાય, પણ આગળ જતાં એનો પ્રકાશ કંઈક અને રોજ થાય છે. તમારા જીવનમાં અદ્ભુત અને દિવ્યતા આવી જશે, નવીનતા આવી જશે, તમારા કાર્યો જલ્દી જલ્દી થવા લાગશે, તમારું જીવન એકદમ સરળ થઈ જશે, તમારું ચિત્ત એકદમ શુદ્ધ થઈ જશે અને તમારું ચિત્ત છે ને અંદર આવી જશે, અંદર તરફ તમારું ધ્યાન જશે. તમે જુઓ કે તમારો જન્મ થયો તો આંખ ખોલી તો પહેલાં નર્સને જોઈ, પછી ડૉક્ટરને જોયા, પછી મમ્મીને જોઈ, પછી પપ્પાને જોયા, પછી ભાઈને જોયો, પછી બેનને જોઈ, પછી આને જોયું, પછી તેને જોયું. અરે હજુ સુધી તમે બધું બહારનું જો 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 જ કરો છો. હવે તમને અંદર લઈ જવાવાળું કોઈ નથી, માર્ગ બતાવવાવાળું કોઈ નથી. કોઈ પણ તમારી પાસે આવ્યું અને કોઈ પણ વાત કરે છે તો સ્વાભાવિક છે કે બહારની જ વાત હોય, કે ચલો ભણવાની વાત હોય, કે નોકરીની વાત હોય, કે પદની વાત હોય, કે પ્રતિષ્ઠાની વાત હોય, કે કોઈ વ્યક્તિની વાત હોય, કે કોઈના ગુણ હોય, કે કોઈના અવગુણ હોય, પણ મૂળ વાત તો બાહ્ય જગતની જ થઈને, એ જ થઈને. તો તમારું ચિત્ત ક્યાં ગયું? બહાર ગયું. બહાર ગયું, એની શક્તિ ક્ષીણ થઈ ગઈ. તો હવે એકમાત્ર દ્વાર સદગુરુનો જ છે, એકમાત્ર દ્વાર મહાપુરુષોનો છે, જેમના ચરણમાં જતા ચિત્ત બહાર જતું અટકાવવું નથી પડતું, પણ ઓટોમેટિક અટકી જાય છે અને એમના સાનિધ્યમાં ચિત્ત આપમેળે જ અંતર તરફ વળી જાય છે અને અંતરયાત્રા કરીને શૂન્ય શિખરે પહોંચી જાય છે. તો આ છે ગુરુ કૃપા, આ છે ગુરુ કરુણા, આ છે સદગુરુનું સાનિધ્ય, જ્યાં કંઈ કરવું ન પડે પણ આપમેળે જ થઈ જાય. તો આવી અલૌકિક ઘટનાઓ ગુરુ સાનિધ્યમાં, ગુરુ દરબારમાં ઘટતી હોય છે. તો ગુરુ કૃપા તો કાયમ વરસી જ રહી છે, એક એક પળ, એક એક સેકન્ડ એ વરસી જ રહી છે. કોઈ એવું પળ નથી જ્યાં ગુરુ કૃપા વરસી રહી ન હોય. પ્રશ્ન એ છે કે શિષ્યમાં કેટલી પાત્રતા છે, શિષ્ય ઝીલવા માટે કેટલો તૈયાર છે, કેટલો તત્પર છે, એની પર નિર્ભર છે. જો શિષ્યએ હંમેશા તત્પર રહેવું જોઈએ, તૈયાર રહેવું જોઈએ, કમ્પ્લીટ રહેવું જોઈએ. જેમ કે તમે કોઈ ટીવીમાં કોઈ સારો એવો એપિસોડ જોઈ રહ્યા છો, બરાબર? હવે એ એપિસોડ એક જ વખત આવવાનો છે, તો તમે એક નોટ લેશો, પેન્સિલ બરાબર છોલી અણી કાઢીને લઈને બેસી જશો કે એમાં કંઈ ઇમ્પોર્ટન્ટ આવે એ તરત હું લખી લઈશ, બરાબર? તૈયાર તરત જ, કેમ કે આ બીજી વખત મળવાનું નથી, તરત જ તૈયાર, જે સાંભળ્યું એમાં જે ઇમ્પોર્ટન્ટ હોય બધું લખી લેવાનું કે આપણને કાર્યમાં કામ લાગે, બરાબર? એટલી તમારી તત્પરતા. એવી જ રીતે શિષ્યની તત્પરતા હોવી જોઈએ કે ગુરુ કૃપા તરત જ ગ્રહણ કરી લે. કોઈ કાર્ય આવ્યું તરત જ તૈયાર, હા બોલો, હા બોલો, આ કાર્ય હા બોલો, તરત જ તૈયાર, એને ગુરુ કૃપા જલ્દી પ્રાપ્ત થાય છે. પછી તમે વિચાર કરો કે હા ને ના ને આમ ને થશે કે નહીં થાય, તો ના, તૈયાર એકદમ. શિષ્ય તો એકદમ તૈયાર હોવો જોઈએ. સદગુરુના આંખના પલકારા ઉપર શિષ્યને ખબર પડવી જોઈએ કે શું કાર્ય છે, કેમ કાર્ય છે, કેવી રીતે કાર્ય કરવું. ઓકે, આટલી જાગૃતિ જ્યારે શિષ્યમાં હોય ને ત્યારે શિષ્ય આ ઉર્જા ગ્રહણ કરવા તૈયાર થાય છે. હવે જુઓ, આપણી મમ્મી હોય, બરાબર? હવે મમ્મીને બે દીકરીઓ હોય, એમાં એક દીકરી કોઈ કાર્ય કરતી જ ન હોય, આખો દિવસ સૂઈ રહે, ખાય પીવે ને ઊંઘે, બરાબર? અને બીજી દીકરી છે જે બહુ સેવા કાર્ય કરે, કચરો વાળી દે, પોતું કરી દે, વાસણ ઘસી દે, કપડાં ધોઈ દે, રસોઈ બનાવી દે, બધું કરી દે. આખો દિવસ મમ્મીના હાથમાં હાથ મિલાઈને એટલે અડધું કાર્ય સંભાળી લે. તો માને તો વાલા તો બે બાળકો હોય, પણ વધારે પ્રેમ કોની ઉપર ઉભરાય? કાર્ય કરે છે એની ઉપર, કે કાર્ય કરે છે મારું, મારી સાથે રહે છે, અડધો હાથ મિલાઈને કાર્ય કરે છે. પ્રેમ તો પેલી નહીં કરે, પણ પેલી પ્રત્યે વધારે શુદ્ધ પ્રેમ જાગે કે. તો એવી રીતે પરમાત્માને પણ દરેક સંતાનો એના છીએ આપણે બધા, આખું વિશ્વ બ્રહ્માંડ બધા ઉપર એને પ્રેમ છે, પણ એનું કોઈ કાર્ય કરે તો, ગુરુ કાર્ય કરે તો એ કેટલા રાજી થાય કે મારું કાર્ય. આ જગતના મનુષ્ય સ્વાર્થી એમનું જ કાર્યમાંથી ઊંચા નથી આવતા, તો મારી તરફ જોતાય નથી અને આ બધું મૂકીને મારું કાર્ય કરે છે. પરમાત્મા કેટલા રાજી થઈ જાય, કેટલા ખુશ થઈ જાય, કેટલા પ્રસન્ન થઈ જાય. તો ગુરુ કાર્યથી ગુરુ કૃપા પ્રાપ્ત થાય છે. ગુરુ કાર્યથી તમારે કહેવું ના પડે કે સદગુરુ ઉર્જા આપો, સદગુરુ ચેતના આપો, સદગુરુ મારી સાથે રહેજો, સદગુરુ હર હંમેશ મારી પાસે જ રહેજો, સદગુરુ મને ઉર્જા મોકલજો, એવું કહેવું ન પડે. ગુરુ કાર્ય તમે કરો છો એટલે 1000% સદગુરુની ઉર્જા, સદગુરુની ચેતના, સદગુરુનું ચૈતન્ય, સદગુરુનો ભાવ, સદગુરુનો પ્રેમ બધું જ તમારી પાસે હોય, હોય ને હોય. કેમ કે તમે ગુરુ કાર્ય કરો છો. ગુરુથી વિશેષ ગુરુનું કાર્ય છે. કેમ કે ગુરુનું અને શિષ્યનું શરીર તો કાલે નહોતું, આજે છે, કાલે નથી રહેવાનું, પણ જે ગુરુ કાર્ય છે એ તો કાલે પણ હતું, આજે છે ને કાલે રહેવાનું. અને એ ગુરુ કાર્યથી પહેલાં પણ મનુષ્યોને લાભ મળતો હતો, અત્યારે પણ મનુષ્યના જીવનમાં પ્રકાશ થાય છે ને પછી પણ મનુષ્યોના જીવનમાં પ્રકાશ થશે. તો આ ગુરુ કાર્યનું મહત્ત્વ છે કે શરીર તો આજે છે ને કાલે નથી, કાલે છૂટી જશે, પણ જે ગુરુ કાર્ય કર્યું છે, જે કલ્યાણ અર્થે કાર્ય કર્યું છે, એનાથી આ મનુષ્યોને લાભ મળતો જ રહેશે. જે જિજ્ઞાસુ હશે એને પીવું હશે પાણી, આ રસ પીવો હશે તો એને મળતો જ રહેશે. માટે ગુરુ કાર્ય અગત્યનું છે. તમે જીવનમાં કોઈ એવું કાર્ય ગોતી લો દરરોજ કે જેનાથી તમને આત્મશાંતિ મળે, આત્મસંતોષ મળે, એવું કાર્ય ગોતો દરરોજ, ને એ છે તમારું ગુરુ કાર્ય. જુઓ, સદગુરુના ગુણગાન ગાવા, સદગુરુ મહિમા વધારવો, બીજાને જગાડવા એ પણ ગુરુ કાર્ય છે. જેમ કે મારાથી ગુરુ કાર્ય નથી થતું તો હું જે ગુરુ કાર્ય કરે છે એને સહકાર આપીશ, મોટામાં મોટું ગુરુ કાર્ય છે, એમાં હું નિમિત્ત બનીશ, કેટલું સરસ કાર્ય છે, તો એમાં નિમિત્ત બનો, એમાં સહકાર આપો, તો એ ગુરુ કાર્ય છે. તમે છે ને કેમ નીકળી નથી શકતા ખબર છે? કેમ કે જે તમારું કલ્યાણ કરે છે ને, જે તમારા કલ્યાણ માટે રાત દિવસ જાગે છે ને, જે તમારા કલ્યાણ માટે ધ્યાન સાધના તપશ્ચર્યા કરે છે ને, એને જ તમે તમારા વિરોધી ગણો છો, એને જ તમે ઠુકરાવો છો, એને જ તમે સાચા ગણતા નથી, એને જ તમે બરાબર ઓળખતા નથી, એટલે તમે રહી જાઓ છો. બાકી આ તો આત્માનો શુદ્ધ ભાવ છે કે આપ સર્વનું કલ્યાણ થાય. એવું નથી કે આ ઓળખે છે તો એનું કલ્યાણ થાય, આ નથી ઓળખતો તો એનું કલ્યાણ ના થાય. આ માર્ગમાં એવું કંઈ છે જ નહીં. જાતિ, દેશ, રંગ, રૂપથી ઉપર આત્મભાવ છે અને આ આત્મભાવ દરેક આત્મા સુધી પહોંચે છે. આ પ્રેમ દરેક આત્મા સુધી પહોંચે છે અને આ શુદ્ધ પ્રેમ છે જેનાથી તમારી ઉધર્વ ગતિ થાય, જેનાથી તમે આગળ જાઓ.
સદગુરુ અને શિષ્યનો અખંડ પ્રેમ છે, નિસ્વાર્થ પ્રેમ છે, કોઈ માગણી નહીં, કોઈ ઈચ્છા નહીં, કોઈ આસક્તિ નહીં, બસ કલ્યાણનો જ ભાવ. તો આવા શુદ્ધ નાતો એટલે ગુરુ શિષ્યનો સંબંધ, અને આ ગુરુ શિષ્યના સંબંધનો પવિત્ર પર્વ એટલે ગુરુ પૂર્ણિમા. તો ગુરુ પૂર્ણિમાએ ચંદ્ર પણ એકદમ ખીલેલો હોય છે. તો આ દિવસે અને રાત્રે ખાસ કરીને શુદ્ધ સારા જ વિચારો કરવાના, શુદ્ધ સંકલ્પો કરવા, પવિત્ર, સર્વનું કલ્યાણ થાય, વિશ્વનું કલ્યાણ થાય એવા શુદ્ધ સંકલ્પો કરવા. તો છે ને આખું વર્ષ તમારું ખૂબ સરસ ઉર્જામય થશે, સકારાત્મક જશે. અને પૂર્ણિમાના રાતની એક વિશેષતા છે કે આ રાત્રે દિવસે તમારા હૃદયમાં જે હશે ને એ 10 ગણું થઈ જશે. રાગ હશે 10 ગણો, ઈર્ષા હશે 10 ગણી, અહંકાર હશે 10 ગણો, પ્રેમ હશે 10 ગણો, ગુરુ પ્રત્યે શુદ્ધ ભાવ હશે 10 ગણો, જે હશે એ વધી જશે. માટે ખાસ યાદ રાખો, સવારથી ઉઠીએ ત્યારે સૌથી પહેલાં પરમાત્માનું સ્મરણ, ગુરુનું સ્મરણ, ધ્યાન, મહામંત્રનું ઉચ્ચારણ, પછી તમારો જે કાર્ય હોય એ, એમ કરી આખો દિવસ રાત્રે પણ સૂતી વખતે પરમાત્માનું સ્મરણ, સારા વિચારો, સારા ભાવ ને પછી આરામ કરજો. તમારું જીવન દિવ્ય જીવન થઈ જશે. તો આ ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ પર એક સંકલ્પ અવશ્ય લો કે હું દરરોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીશ, ધ્યાનમાં બેસીશ, સાધનામાં બેસીશ અને મારો મનુષ્ય જન્મ લેવાનો જે ઉદ્દેશ્ય છે એ પૂર્ણ કરીશ. સાથે સાથે દિવસમાં દરરોજ એક આત્મા ખુશ થાય એવું ગુરુ કાર્ય કરીશ. ગુરુ કાર્ય સાથે હંમેશા જોડાયેલો રહીશ. તન મન ધનથી નિસ્વાર્થ ભાવે, કોઈ પણ ઈચ્છા વિના, કોઈ પણ આસક્તિ વિના, કોઈ પણ સ્વાર્થ વિના ગુરુ કાર્ય કરીશ. પછી જુઓ તમારું જીવન કેટલું દિવ્ય બને છે. એકવાર રાજા બનીને તો જુઓ. આ શું દરેક જન્મની આદત પડી ગઈ છે, આપો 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 આપો, આદત છોડો. હવે તમારે આપવાનું છે. હું આપીશ, જ્ઞાન આપીશ, ધન આપીશ, સત્સંગ આપીશ, ઉર્જા આપીશ, ચેતના આપીશ, હું આપીશ, આપીશ, આપવાવાળા બનો. લેવાવાળા તો હવે બહુ છે અને લેવાવાળાની તો લાઈન છે, તો હવે તમે આપવાવાળા બનો, કેમ કે પરમાત્માએ તમને કેટલું બધું આપ્યું છે તો એ આપણે વેચવાનું છે. તો ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ પર ખૂબ શાંતિથી, પ્રેમથી, આનંદથી ધ્યાન સાધનામાં બેસો અને તમારા હૃદયમાં અંતઃકરણ ચોખ્ખું રાખીને સદગુરુ આશ્રમમાં, સદગુરુ સાનિધ્યમાં જાઓ અને ગુરુ કૃપા પ્રાપ્ત કરવા માટે ગુરુ કાર્ય કરો અને આ દિવ્ય સદગુરુ ચૈતન્ય સાથે જોડાવો, જેથી આ અંતરનું જે બ્રહ્મ જ્ઞાન છે, જે આત્મજ્ઞાન છે, જે દિવ્ય જ્ઞાન છે એ તમને પ્રાપ્ત થાય. જો જે સામાન્ય મનુષ્ય હશે કે જેને થોડી ઘણી ચોપડીઓ વાંચેલી હશે, થોડા ઘણા થોથા વાંચેલા હશે, એ તો એમ કહે છે કે આમ કરો, તેમ કરો, આ ચક્ર માટે શુદ્ધિકરણ માટે આટલું બધું કરવું જોઈએ, આ ચક્રના શુદ્ધિકરણ માટે આટલું બધું ધ્યાન, આટલા બધા મંત્રો, આના માટે આટલું બધું, આ નાડી માટે આટલું કરવાનું, આ નાડી માટે આટલું, આ નાડી માટે આટલું. તો તમે જોશો ને તો એટલું બધું દેખાશે કે આટલું બધું ધ્યાન, આટલી બધી સાધના કરીશું ત્યારે આટલું મળશે. જોઈને જ બેસી જશો કે આટલું બધું. અને જ્યારે ગુરુચરણમાં જશો અને સદગુરુ સાનિધ્યમાં બેસશો, શુદ્ધ ભાવ રાખશો, સત્સંગ સાંભળશો, નિયમિત સત્સંગમાં રહેશો, ત્યારે એ બધું તો આપમેળે જ એક સદગુરુની આંખના પલકારામાં જ થઈ જાય છે. ત્યારે એમ થાય છે કે હકીકતમાં સર્વશ્રેષ્ઠ સર્વોપરી ગુરુ કૃપા જ છે. અને આધ્યાત્મિક માર્ગમાં જે મળે છે એ કોઈ પ્રયત્નથી નથી મળતું, ગુરુ કૃપાથી જ મળે છે. પણ પુરુષાર્થ તો કરવો જ પડશે. પુરુષાર્થ કરશો અને પુરુષાર્થ કરી કરીને થાકી જશો, અહંકાર ઓગળી જશે, ત્યારે જ તો ગુરુ કૃપા પ્રાપ્ત થશે. પછી અમુક કેવું કે ખબર છે કે પહેલેથી કંઈ કરવું જ નહીં, કોઈ પુરુષાર્થ કરવો જ નહીં કે ગુરુ કૃપા પ્રાપ્ત થઈ જશે, એવી રીતે ન થાય. પુરુષાર્થ કરો, ધ્યાન, સાધના, ભજન, અને પછી ચલો મળ્યું તો બરાબર છે, ગુરુ કૃપા પ્રાપ્ત થઈ. અને ના મળ્યું, થાકી ગયા, બેસી ગયા, અહંકાર શૂન્ય થઈ ગયું, ગુરુ કૃપા પ્રાપ્ત થઈ જશે. બરાબર છે. તો સર્વશ્રેષ્ઠ જીવનમાં જો હોય તો એ ગુરુ કૃપા છે. અને સદગુરુ એવો અમૂલ્ય ખજાનો છે ને કે શિષ્યની લગ્ની લાગે ને સદગુરુનું જ્ઞાન આપણને મળી જાય. આપણને એમ થાય કે અત્યાર સુધી તો સદગુરુ આ જ્ઞાન પીરસતા જ ન હતા. પછી ખબર પડી કે મારામાં લગ્ની જ ન હતી. લગ્ની લાગી, જિજ્ઞાસા થઈ, સદગુરુએ જ્ઞાન પીરસી દીધું. એવું નથી કે એક જ જ્ઞાન, સદગુરુની પાસે તો આખા વિશ્વ બ્રહ્માંડનું જ્ઞાન છે, ઋષિ મુનિઓનું, મહાપુરુષોનું બધું જ્ઞાન છે. જેવી શિષ્યને લગ્ની એવું સદગુરુ પીરસે છે. તો હંમેશા જીવનમાં તમને જે સદગુરુ દરબારથી, જે સદગુરુ પાસેથી જ્ઞાન મળ્યું, ધ્યાન મળ્યું, ઉર્જા મળી, ચેતના મળી, સાચો માર્ગ મળ્યો અને એ જ્ઞાન લીધા પછી કદી પણ સદગુરુને ભૂલવા ન જોઈએ, સદગુરુ પદને ભૂલવું ન જોઈએ. હંમેશા સદગુરુ વંદના કરી, સદગુરુને આગળ રાખી શિષ્યએ જીવનમાં રહેવું જોઈએ. ઘણા શિષ્યો કેવું કરે, સદગુરુ આગળથી જ્ઞાન સાંભળે અને બહાર જઈને એ જ્ઞાન બોલવા માંડે કે હે, આટલું બધું તને ક્યાંથી આવડ્યું? તો ખબર છે, મારી પાસે છે જ. બહુ ખોટી વાત. શિષ્યએ કહેવું જોઈએ કે આ મારા સદગુરુનું જ્ઞાન છે, સદગુરુની કૃપાથી પ્રાપ્ત થયું છે, આ મારું નથી, આ મહાપુરુષોનું જ્ઞાન છે. તો તમારી પ્રગતિ થશે. અને હકીકતમાં આ જે સત્સંગ, આ જે જ્ઞાન છે એમાં મારું કશું છે જ નહીં. આ તો ઋષિ મુનિઓનું, મહાપુરુષોનું, 84 સિદ્ધો, નવનાથનું, સદગુરુનું આ જ્ઞાન છે. હું તો નિમિત્ત માત્ર છું, હું પાત્ર છું, નિમિત્ત છું અને મારા થકી આ જ્ઞાન વહે છે, બસ એટલો જ છે. આવો ભાવ રાખવો જોઈએ. એવું નહીં કે થોડું જ્ઞાન જાણ્યું ને આપણે ગુરુ બનીને બેસી ગયા કે આવી જાઓ બધા મારા શિષ્ય થઈ જાઓ. સદગુરુ આદેશ થાય, પરિપૂર્ણ તમે તૈયાર હોય તો બરાબર છે. બાકી અધૂરા ગળે એમાં તમે પડશો ને બીજાને પાડશો, તો એના કરતાં શિષ્ય બનીને રહો. મને તો એમ થાય કે આ શિષ્ય બનવામાં બધાને શું થતું હશે? મને તો શિષ્ય બનવું કેટલું સારું. જોવો તો કઈ ચિંતા નહીં, નિશ્ચિત. હા હા, શિષ્યને લીલા લહેર સદગુરુ સાનિધ્યમાં. તો પછી એક સાચા શિષ્ય બનો. એક સાચો શિષ્ય એ સાચો ગુરુ જ છે. તો પછી તો હંમેશા કદી પણ જીવનમાં સદગુરુએ આપણને જે આપ્યું એ કદી ન ભૂલવું જોઈએ, કદી પણ નહીં. હંમેશા સૌ પહેલાં સદગુરુને યાદ કરવા, સદગુરુ વંદના કરવી, પછી જ કાર્યની શરૂઆત કરવી જોઈએ.
પ્રાર્થના કરવી જોઈએ કે હે સદગુરુ, આ જે જ્ઞાન છે મારી પાસે, જે સમજણ છે, જે અનુભૂતિ છે, એ સર્વ આપનું જ છે, આપની કૃપાથી જ પ્રાપ્ત થયું છે અને આપ જ બોલી રહ્યા છો, આપ જ કરી રહ્યા છો, હું તો માત્ર માધ્યમ છું. આવા ભાવથી શિષ્યનું કલ્યાણ થાય છે, અહંકાર શૂન્ય થાય છે અને શિષ્ય સદગુરુ ચૈતન્ય સાથે જોડાય છે. સદગુરુ ચૈતન્ય સાથે જોડાવાનો મહાન પર્વ છે ગુરુ પૂર્ણિમા. તો આ ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ પર સદગુરુ ચૈતન્ય સાથે જોડાઈને તમે તમારો મનુષ્ય જન્મ સાર્થક કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.